જય માતાજી દોસ્તો, તો આવી ગયું ને મોઢામાં પાણી આ રેસીપી જોઈને? આ રેસીપી છે ભૂંગળા બટેટાની. બાળકોથી લઈ મોટા સુધીના મોંમાં આવી જાય પાણી ખાઈને ભૂંગળા બટેટા. તો જોઈએ કેવી રીતે બને છે આટલા જોરદાર ખાટા મીઠા તીખા ભૂંગળા બટેટા. તો તેના માટે મેં અહીંયા નાની નાની બટાકીઓ લીધી છે. તમે નાની બટાકીઓ ના મળે તો મોટી પણ બટાકીઓ લઈ શકો છો. તેને મેં સારી રીતે મીઠું અને હળદર નાખીને બાફી લીધી છે. તો ચલો હવે ગ્રેવી બનાવીએ. તો તેના માટે મેં 2-3 ચમચી રિફાઇન્ડ ઓઇલ લઈ લીધું છે. તેની અંદર લસણ નાખ્યું છે. મેં આ લસણ અધકચરું જ કચડેલું છે, એકદમ તેની સ્મૂથ પેસ્ટ બનાવીને નથી લીધી. અને મેં તેની અંદર એક મોટો ટુકડો આદુનો પણ લીધો છે. તમારે સ્મૂથ પેસ્ટ બનાવવી હોય તો તમે સ્મૂથ પેસ્ટ બનાવીને પણ નાખી શકો છો, પણ આવા લસણનો ટેસ્ટ એકદમ જોરદાર આવે છે લસણિયા બટાકામાં. થોડા આખા લસણ હોય એટલે લસણનું કચાશ જતી રહે એટલે આપણે તેની અંદર થોડી હળદર નાખી દઈશું. મીઠું બટાકામાં નાખ્યું છે એટલે મેં થોડુંક જ મીઠું નાખ્યું છે. ધાણા જીરું પાવડર નાખ્યો છે, થોડું લાલ મરચું પાવડર, થોડો ગરમ મસાલો અને 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું આપણા બટાકાને લાલ કરવા માટે. આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. આજે આપણે લસણ આખું રાખ્યું છે, જ્યારે બટાકા એની અંદર ભળી જશે તો જ્યારે પછી આપણે ભૂંગળાની સાથે ખાઈશું તો તેનો ટેસ્ટ થોડો વધારે જ જોરદાર લાગશે લસણના લીધે. મેં 1-1.5 ચમચી જેટલો બેસન એડ કર્યો છે અને તેની અંદર અડધી ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કર્યું છે. આપણી આ ગ્રેવી ચડી જાય એના માટે બેસન અને પાણીને સારી રીતે મસાલા સાથે મિક્સ કરી લેજો અને એકદમ મિક્સ થઈ જાય એટલે ઢાંકણ ઢાંકીને એકદમ ધીમા ગેસ પર 5 મિનિટ ચડી જવા દેજો. મસાલો ચડી જશે એટલે આપણું તેલ એકદમ છૂટું પડી જશે. બસ આ જ રીતે તેલ ઉપર આવી ગયું છે એટલે આપણો મસાલો એકદમ કમ્પ્લીટ, આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. બસ તેને સારી રીતે મિક્સ કરી લો. લાગે છે ને એકદમ લાલ લાલ. અને બનાવવી એકદમ સરળ જ છે, ફટાફટ બની જશે તમારા લસણિયા બટાકા આ રીતે.
તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું અને ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો. આપણી ગ્રેવી એકદમ સરસ રેડી થઈ ગઈ છે. તો જે આપણે હળદર મીઠું નાખીને બટેકીઓને બાફેલી લીધી હતી ને, એને આપણે હવે ગ્રેવીમાં એડ કરી દેવાની અને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની, જેથી બધી ગ્રેવી આપણા બટાકાની અંદર આવી જાય. મિક્સ કરીને 5-10 મિનિટ જેટલો રેસ્ટ આપી દેજો, એટલે ગ્રેવી બધી આપણી બટાકાની અંદર આવી જાય. બસ આ જ રીતે 5-10 મિનિટ પછી આપણા બટાકા એકદમ લાલ લાલ દેખાઈ આવશે. જો કે આ ખાવામાં તીખા તો નહીં જ હોય, કેમ કે આપણે વધારે કાશ્મીરી લાલ મરચું વાપર્યું છે આપણા બટાકાને લાલ કલર આપવા માટે. તો બસ હવે આપણા બટાકા તૈયાર થઈ ગયા છે, તો આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું. ગ્રેવી પણ એકદમ સારી રીતે આપણા બટાકાની અંદર ભળી ગઈ છે. આ બટેકા ભૂંગળા બનાવવા એકદમ સહેલા છે, માત્ર દસેક મિનિટમાં જ તૈયાર થઈ જાય છે, પણ આનો ટેસ્ટ એકદમ લાજવાબ છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. મેં તેની ઉપર થોડો લીંબુનો રસ નાખ્યો છે અને થોડા બીટને નાખ્યું છે, છીણીને નાખ્યું છે મેં. તમે થોડું થોડું નાનું કટ કરીને પણ તમે નાખી શકો છો અને ના નાખો તો પણ ચાલે. મેં થોડું છીણીને નાખી દીધું છે. ધાણા નાખવાનું તો બિલકુલ ભૂલતા જ નહીં. અને મેં તેની ઉપર દાડમ પણ નાખી છે. આ પણ તમારી પાસે હોય તો નાખજો, નહીં તો ચાલે, પણ દાડમનો ટેસ્ટ એકદમ જોરદાર આવે છે આ બટાકામાં. બસ હવે આપણે ભૂંગળા જ તળી લઈશું. આપણા બટાકા રેડી થઈ ગયા છે. તમે આ રીતે ભૂંગળા તળીને પણ લઈ શકો છો અથવા તો રેડીમેડ મળે છે તે પણ લઈ શકો છો. આ રેસીપી વધારે પડતી ભાવનગરમાં વધારે ખવાય છે.
બસ હવે આપણા બધા જ ભૂંગળા તળાઈ ગયા છે. તો ચલો આપણે બટાકાને કાઢી લઈએ ભૂંગળા સાથે ખાવા માટે. તો એકદમ લાલ લાલ અને ગ્રેવી પણ સારી રીતે આપણા બટાકાની અંદર આવી ગઈ છે. બસ એકદમ જોરદાર બની ગયા છે. તમે પણ જરૂર ટ્રાય કરજો. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. તમે એકવાર ટ્રાય કરશો તો તમારી પણ આ જ રીતના એકદમ પરફેક્ટ બટાકા ભૂંગળા તૈયાર થશે. મેં મારી બેબીને ખવડાવ્યા હતા, કેમ કે આ તીખા નથી એટલે તમે પણ બાળકોને પણ આપી શકો ને બાળકોને આ એકદમ રમત જેવું લાગે અને ઝડપથી ખાઈ લેશે, કેમ કે ભૂંગળા સાથે એકદમ બટાકા પણ આપણા સારી રીતે ચડેલા છે. દેખો.
વાવ.